જયતિ શ્રી વલ્લભાર્યો જયતિ ચ વિઠ્ઠલેશ્વર પ્રભુ શ્રીમાન પુરુષોત્તમશ્ચ તૈશ્ચ નિર્દિષ્ટા પુષ્ટિ પદ્ધતિર્જયતિ. એ એક સ્પષ્ટ સ્પષ્ટતા કરવા આવ્યો છું કે ઘણા લોકો, ઘણા વૈષ્ણવે મને એક પ્રશ્ન પૂછ્યો અને ઘણા બધા એવા સિમિલર પ્રશ્નો આવ્યા મને આ છેલ્લા ઘણા દિવસમાં. થોડા એક દિવસમાં એ ઘણા બધા વૈષ્ણવે એક સિમિલર પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, પુષ્ટિ માર્ગમાં વેણુનો સ્વરૂપ શું છે? તો અમુક લોકો કહે છે કે પુષ્ટિ માર્ગમાં વેણુનો સ્વરૂપ છે તો સ્વામિનીજી છે, વેણુજી જે છે, વેણુ જે છે સ્વામિનીજી સ્વરૂપ છે. તો અમુક લોકો પોતાના જે મનની જે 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 વિચાર જે છે, મનના વિચારો દ્વારા જેમ મન ફાવે તેમ વેણુના સ્વરૂપ વિશે ટિપ્પણીઓ અને જવાબો મેં સાંભળ્યા. તો મને એમ થયું કે અત્યારે થોડી સ્પષ્ટતા કરી દઉં, તો તેથી કરીને હું અત્યારે આવ્યો છું. તો એક થોડો થોડા ઓછા સમય માટે જ આ લાઈવ કરી રહ્યો છું હું, આ સ્પષ્ટતા કરવા માટે. તો વેણુનો જે સ્વરૂપ જે છે, વેણુનું વેણુ અને વેણુનાદ બંનેનો જે સ્વરૂપ જે છે તેમાં શ્રી મહાપ્રભુજીના સુબોધનીના અનુસાર જોતા પહેલાં એક સ્પષ્ટતા કરી દઉં કે શાસ્ત્રમાં, તંત્રમાં વેણુ માટે વિધાન છે, પ્રમાણ મળે છે કે વંશસ્તુ ભગવાન રુદ્ર અને યષ્ટિર બ્રહ્મા.
વેણુનો સ્વરૂપ તંત્રમાં એમ કહેવામાં આવ્યું છે કે વંશસ્તુ ભગવાન રુદ્ર, વંશી જે છે એ ભગવાન રુદ્ર છે. આ જસ્ટ ખાલી અર્થાનુસંધાન કરી રહ્યો છું, પછી હું એને વ્યાખ્યાન કરીશ મહાપ્રભુજીના સુબોધનીના અનુસાર પણ ઇત્યાદિ, અને મધુરાષ્ટક ઇત્યાદિ જે ટીકા છે ઇત્યાદિ, અને અન્ય જે બીજા ગ્રંથો પ્રાપ્ત થાય છે જેમ કે પુરુષોત્તમ પ્રતિષ્ઠા પ્રકાર ઇત્યાદિ, તેની જે ટિપ્પણી છે અથવા તેની વ્યાખ્યાન જે ટીકા છે તેમાં પણ તેના અનુસાર પણ હું તમને ચરિત એક તાત્પર્યાર્થ કહી દઉં કે શાસ્ત્રમાં વંશસ્તુ ભગવાન રુદ્ર એટલે કે વેણુ જે છે એ રુદ્રનો સ્વરૂપ છે, ભગવાન રુદ્ર છે એમ કહેવામાં આવ્યું છે. અને યષ્ટિ જે છે તે બ્રહ્માનો સ્વરૂપ છે એમ કહેવામાં આવ્યું છે. પુષ્ટિમાર્ગીય સંદર્ભમાં એનો અર્થ એ આપણે લઈએ છીએ કે વેણુ જે છે તે ઉપનિષદ રૂપ છે. ભગવાનની ઉપનિષદ રૂપા જે વિદ્યા છે તે આ વેણુ દ્વારા જે છે તે વહન થઈ થઈને ભક્તોને આ વિદ્યા ભગવાન પ્રદાન કરે છે. હવે કઈ વિદ્યા? વેણુનો સ્વરૂપ ભગવાન રુદ્ર આપણે પણ માનીએ છીએ કે રુદ્રાત્મક છે વેણુ. અને રુદ્ર માટે શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે કે વેદ શિવો શિવો વેદ. વેદ જે છે શિવ છે, શિવ જ વેદ છે. આ સાક્ષાત પ્રમાણ છે, શ્રુતિવચન છે. અને જે આ વંશસ્તુ ભગવાન રુદ્ર એ પણ તંત્ર જે વચન છે. તો વેણુનો જે સ્વરૂપ જે છે રુદ્ર ભગવાન છે એ બરાબર છે. અને એના કારણે જે રુદ્રરૂપતા કેવી રીતે આવી રહી છે એ સમજવાનું અતિ આવશ્યક છે. કેમ કે શાસ્ત્ર એમ કહ્યું છે કે વેદ જે છે તે ઉપનિષદ ઇત્યાદિ જે શાસ્ત્ર વચન છે તે ભગવાનનો ઉપદેશ છે. ભગવાન જે ભગવાનને જાણવાની, બ્રહ્મને જાણવાની જે વિદ્યા છે તે વેદમાં નિહિત છે. અને વેદનું જે વિદ્યા જે છે તે જ સાક્ષાત રુદ્રાત્મક છે, રુદ્રનો રુદ્રરૂપ છે. તો આ જે વિદ્યા જે છે તે રુદ્રનો સ્વરૂપ છે અને આ જ વિદ્યા જે છે તે જ વેણુનો રૂપ ધારણ કરીને ભગવાન ધારણ કરે છે. તો હવે અહીંયા એક પ્રશ્ન થાય કે ભાઈ, પુષ્ટિમાર્ગીય દૃષ્ટિકોણથી અને ભાવના અનુસાર અને મહાપ્રભુજીના સુબોધનીના અનુસાર જે પ્રમાણ નહીં, સોરી, પ્રમેય પ્રકરણ તામસ તામસ દશમસ્કંદ તામસ પ્રમેય પ્રકરણના અંતર્ગત મહાપ્રભુજીની કારિકા જ છે વેણુગીતના શરૂ થતા પહેલા, કે આ જે વેણુનાદ અને વેણુનો જે સ્વરૂપ છે એમાં વેણુનાદનો જે સ્વરૂપ મહાપ્રભુજી કહે છે કે આ વેણુનાદ દ્વારા ભગવાન ભક્તિની વિદ્યા ભક્તોને પ્રદાન કરે છે. હવે અહીંયા ભક્તિ વિદ્યા એટલે શું? તો ભગવાન જે છે તે અન્ય ભક્તોથી ભોગ્ય છે. અન્ય ભક્તો ભગવાનનું આસ્વાદન લઈ શકે છે.
કારણ કે જ્યાં સુધી ભગવાન ઈચ્છે નહીં ત્યાં સુધી ભક્તો ભગવાનનું રસાસ્વાદન ન લઈ શકે, ભગવાનના સ્વરૂપને રેલિશ ન કરી શકે, ભગવાનની સેવા ન કરી શકે. તમે મિકેનિકલી સેવા કરી લો, કર્મકાંડના દૃષ્ટિથી પણ સેવા કરી દો, પણ ભગવાનના સેવામાં જે આનંદ આવવો જોઈએ, ભગવાનના સ્વરૂપના લાવણ્યનો જે રસાત્મકતાની અનુભૂતિ જે થવી જોઈએ તે ભક્તોમાં આવે નહીં જ્યાં સુધી ભગવાન જે છે તે રુદ્રરૂપ, વેણુરૂપ વિદ્યા વેણુ દ્વારા અથવા તો રુદ્ર દ્વારા જે આ જે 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 વિદ્યા જે છે, ભક્તિરૂપી જે વિદ્યા છે એ પ્રદાન ન કરે ત્યાં સુધી કોઈનામાં હિંમત નથી, કોઈ ભક્તમાં એવી સામર્થ્ય નથી ઇન્ડિપેન્ડન્ટલી, સ્વતંત્રતયા, કે ભગવાનના સ્વરૂપના લાવણ્યને તે આસ્વાદન લઈ શકે. તો ભગવાન જે જે ભક્તોને ચૂઝ કરે તે ભક્તો માટે ભગવાન વેણુનાથ દ્વારા આ જે હું ભોગ્ય છું, હું આસ્વાદ્યમાન છું, એ જે પ્રકારની જે વિદ્યા જે છે, આ જે વિદ્યા વેણુનાદ દ્વારા ભક્તને કરે છે. તો અહીંયા વેણુ પણ અહીંયા ઉપનિષદ રૂપ છે, ભક્તિ વિદ્યારૂપ છે અને માને રુદ્રાત્મક એ સેન્સમાં કે અજ્ઞાન નાશક અને જ્ઞાનપ્રદ. અહીંયા જ્ઞાન એટલે કે અહીંયા ભક્તિ વિદ્યા જ્ઞાનપ્રદ, ભક્તિ ભક્તિ વિદ્યાનો પ્રદાયક વેણુ છે, એ મહાપ્રભુજીની કારિકાથી સ્પષ્ટ થાય છે. તો અહીંયા એમ હવે સ્વામિનીજી રૂપ છે કે નહીં, હવે પ્રશ્ન થાય. તો ભાઈ વેણુ ગીતમાં એ સ્પષ્ટતા કરેલી જ છે મહાપ્રભુજીએ કે, અને મહાપ્રભુજી ભાગવતકાર, કે ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્મ વેણુ દામોદરાધર સુધામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદવશિષ્ટ રસમ હૃદિન્યો હૃષ્વત્વચોશ્રુ મુમુચુસ્તરવો યથાર્યા અક્ષણવતામ ફલમિદમ ઇત્યાદિ વચન. અને એના પછી ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્મ વેણુ દામોદરાધરા સુધામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં. તો અહીંયા તો ગોપિકાઓ એને એમને સોત તરીકે અહીંયા રિફર કરી રહી છે કે ભાઈ એકલી જ ભગવાનની અધર સુધા લઈ રહી છે અને ભગવાનની અધર સુધા બધી જ લઈ લઈ જાય છે, અમને અધર સુધાનું રસપાન કરવા જ નથી દેતી વેણુ. તો અહીંયા સ્વામીની રૂપ તો ઠીક, પણ સ્વામીની અને અન્ય ભક્તગણ જે છે ભગવાનના તે તો એમનેથી જેલેસી ફીલ કરે છે વેણુથી. તો આ પ્રકારે શું છે, કોઈ એક વિધાન કરી દેવું કે સ્વામીની રૂપ છે, અરે ભાઈ એની એક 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 જે ડિટેલ્ડ એનાલિસિસ કરીને એનો જે ભાવ જે છે સમજવો અતિ આવશ્યક છે કે ભાઈ વેણુનો સ્વરૂપ શું છે અને વેણુનાદનો સ્વરૂપ શું છે. તો અહીંયા તાત્પર્યાર્થ એ છે.
કે વેણુનો જે સ્વરૂપ જે છે એ ભક્તિને ભક્તિ વિદ્યા પ્રદાન કરવા માટે ભગવાન રુદ્ર રૂપ, માને રુદ્રાત્મક એટલા માટે છે કારણ કે અજ્ઞાન નાશક છે, તેથી કરીને રુદ્ર રૂપ કહેવામાં આવી રહ્યું છે અહીંયા. તો અહીંયા વેદ શિવો શિવો વેદ અને વંશસ્તુ ભગવાન રુદ્ર, અને તે મહાપ્રભુજીની સુબોધિના કારિકાને સમન્વય કરવાથી સમજમાં આવે છે કે ભગવાન પણ તે ભક્તિ વિદ્યા પ્રદાન કરવા માટે અને ભક્તિમાં જે આવતા જે પ્રતિબંધ છે, ભગવાનના સ્વરૂપના લાવણ્યને આસ્વાદન કરવા માટે જે કાંઈ પણ પ્રતિબંધ આવતા હોય ભક્તને, એ સર્વ કાંઈ પ્રતિબંધ રુદ્રાત્મક વેણુ ધારણ કરવા કરીને ભગવાન એનો નાશ કરે છે અને વિદ્યા પ્રદાન કરે છે. આ એક સિમ્પલ તાત્પર્યાર્થ સમજી જાઓ બધા, બહુ એની અંદર એનાલિસિસ કોમ્પ્લિકેટ કરવાની હું અત્યારે જરૂર સમજતો નથી. હવે ઘણા લોકો કહે છે કે શિવજી અને બ્રહ્માજી વગેરે વગેરે જે છે તે શું આપણામાં સેવ્ય છે? નહીં, આપણા ઈષ્ટદેવ જે છે એ કૃષ્ણ જ છે અને કૃષ્ણ જ એકમાત્ર ઈષ્ટ છે અને કૃષ્ણ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓ નહીં, નહીં કે ગુરુ કે નહીં મહાપ્રભુજી, નહીં ગુસાઈજી, નહીં યમુનાજી, નહીં કોઈ ઈષ્ટદેવત્વેન કોઈ નહીં, એક્સેપ્ટ કૃષ્ણ. કૃષ્ણ જ એકમાત્ર, કૃષ્ણ સેવા સદા કાર્ય, એકમાત્ર કૃષ્ણ જ સેવ્ય છે ઈષ્ટદેવત્વેન. હા, ગુરુ પૂજન તમે કરી શકો, જેથી કરીને ઈષ્ટ જે જે પૂજનના અંગ તયા ગુરુ પૂજન કરી શકો, એમાં કોઈ આપત્તિ નથી ભાઈ. પણ ઈષ્ટ રૂપ, ઈષ્ટ દેવત્વ રૂપ રૂપત્વેન અને જેની ભક્તિ આપણે કરવાની છે તે માત્ર અને કેવલ અને કેવલ અને કેવલ માત્ર કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણની જ, બસ, અન્ય કોઈની નહીં. તો અહીંયા શિવની કોઈ ભક્તિ કરવાનું કંઈ અહીંયા આગળ અહીંયા જે છે તે વિધાન નથી કરવામાં આવ્યું. જ્યારે કહે છે કે વંશસ્તુ ભગવાન રુદ્ર, આ તો અહીંયા તો શિવજી છે. અરે ભાઈ, શિવજીનો અહીંયા કોઈ ઉપાસનાની પદ્ધતિ અહીંયા નથી કહેવામાં આવી રહી. એટલું જ અહીંયા શાસ્ત્રમાં કહેવામાં આવી રહ્યું છે કે શિવજી જે છે તે ભગવાનનો ઉપદેશ રૂપ છે. વેદ શિવો શિવો વેદ, ભગવાન જે ઉપદેશ કરે તે શિવજીનો સ્વરૂપ છે એમ અહીંયા કહેવામાં આવી રહ્યું છે. રુદ્રરૂપ છે કારણ કે અજ્ઞાન નાશક છે, ઉપદેશ દ્વારા અજ્ઞાનનો નાશ થાય છે, રુદ્રાત્મક છે. રુદ્ર એટલે કે જે નાશ કરે તે, રુદન કરે તે પણ રુદ્ર, અથવા તો નાશ, જે નાશ કરે તે, અજ્ઞાન નાશ કરે તે. તો અહીંયા એમ કોઈને એવી જરૂર નથી સમજવાની કે ભાઈ તેથી હવે આજે કરીને હવે મહાદેવજીની સેવા શરૂ કરી દો. અરે ભાઈ, એ અન્યાશ્રય છે. પુષ્ટિ માર્ગીઓને મહાદેવજીની સેવા કરવાની કોઈ આવશ્યકતા નથી ભાઈ. અચ્છા, શિવજીનો શું સ્વરૂપ છે એમની આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ? એબ્સોલ્યુટલી આપણે એમનું રિસ્પેક્ટ કરવી જોઈએ શિવજીની, કારણ કે શિવજીનું જ રૂપ જે છે તે ભગવાન વેણુ વેણુના મીશથી ધારણ કરે છે.
રુદ્ર રૂપથી. તો એબ્સોલ્યુટલી મહાત્મ્ય સમજીને એમની રિસ્પેક્ટ કરવી જોઈએ, પણ ઈષ્ટ નથી ભાઈ, શિવજી ઈષ્ટ નથી. એવી જ રીતે યષ્ટિર બ્રહ્મા, યષ્ટિ જે છે એટલે કે વેત્ર, જે ભગવાનને વેત્ર ધારણ કરાવીએ છીએ તે શાસ્ત્રમાં કહ્યું છે કે યષ્ટિર બ્રહ્મા, તો તે બ્રહ્માનું સ્વરૂપ છે એમ કહી રહ્યા છે. પુષ્ટિ માર્ગના દૃષ્ટિથી યમુનાષ્ટકની ટીકાને ઇત્યાદિ જો આપણે સમજીએ તો યષ્ટિ બ્રહ્મા, અહીંયા યમુનાજીને બ્રહ્મા કહેવામાં આવ્યા છે, કેમ કે યમુનાજીના કારણે યમુનાજી જે છે અધિષ્ઠાતૃ દેવ દેવી છે ભક્તિને જનરેટ કરવા માટે. ભક્તિનો જે બીજ ભાવ જે છે તે એ બીજ ભાવને પ્રદાન કરવા માટે ભગવાન ઓબ્વિયસલી નાયમાત્મા ચ પ્રવચનેન લભ્યો ઇત્યાદિ વચનાનુસાર સાક્ષાત ભગવાન જ રિસ્પોન્સિબલ છે કે કોનામાં બીજ ભાવ આવે ઇત્યાદિ વગેરે. પણ જે બીજ ભાવ તત્પશ્ચાત જે ભક્તિની વૃદ્ધિ થવી જોઈએ એ ભક્તિની વૃદ્ધિમાં જો કોઈ પ્રકારનો પ્રતિબંધ ઇત્યાદિ આવે તો અષ્ટ અષ્ટસિદ્ધિ દાતૃત્વ જે શ્રી યમુનાજી છે તે આ ભક્તિની પ્રદાયિની છે, ભક્તિની અધિષ્ઠાત્રી દેવી છે. જેથી કરીને અહીંયા યષ્ટિર બ્રહ્મા ઇત્યાદિ વચનાનુસાર આપણામાં છે શ્રી સાક્ષાત યમુનાજી છે બ્રહ્મારૂપ છે, પુષ્ટિ ભક્તિના બ્રહ્મારૂપ છે યમુનાજી. તો યષ્ટિ જે છે તે યમુનાજીનો સ્વરૂપ આપણે ભાવિત કરી શકીએ છીએ, કારણ કે ત્યાં સમન્વય થઈ રહ્યો છે, પ્રમાણ મળી રહ્યો છે યમુનાષ્ટકની ટીકામાં અને શાસ્ત્ર વચનમાં પણ એ મળી રહ્યો છે પ્રમાણ. તેથી કરીને એમાં કોઈ આ બાધ નથી માનવામાં, એવી ભાવના કરવામાં કે યષ્ટિ જે છે સાક્ષાત યમુનાજીનો સ્વરૂપ છે, એમાં કોઈ જ આપત્તિ નથી. પણ આ થોડી સ્પષ્ટતા મારે કરવી હતી. હવે વેણુનાદ ઇત્યાદિ વેણુનાદ ઇત્યાદિનો સ્વરૂપ શું, તો એમાં પણ મને ઘણા પ્રશ્નો આવ્યા, તો એની પણ એકદમ સ્પષ્ટતા કરી દઉં. વિશદ સ્પષ્ટતા નથી કરી રહ્યો, જસ્ટ ખાલી તાત્પર્યાર્થ કહી રહ્યો છું કે વેણુગીતના ટિપ્પ ટિપ્પણી, સુબોધની ટિપ્પણી અને અન્ય ટીકાકારોના પ્રમાણે વેણુગીત વેણુનાદના ત્રણ પ્રકાર છે એટલીસ્ટ. એક તો વેણુ કૂજન, બીજો છે વેણુનાદ અને ત્રીજો છે વેણુરવ. આ વેણુનાદ દ્વારા મુખ્યત્વે એક તાત્પર્યાર્થ સમજી જાઓ કે આ ઘણા બધા પ્રકાર છે, એની વિશદ અહીંયા ત્યાં વ્યાખ્યાન છે તો જઈને તમે વાંચીને તમે સમજી લો કે આ ત્રણેયનો અર્થ શું થાય. પણ મુખ્ય તાત્પર્ય એ છે કે ભગવાન પોતે ભોગ્ય છે, ભગવાન પોતે આસ્વાદ્યમાન છે. એવું જ્યારે ભગવાન પોતાના સ્વરૂપને સ્વરૂપ દ્વારા એ વ્યક્ત કરે અને એ જે અધર સુધા જે છે તે ભગવાન જ્યારે વહન કરે નાદના મીડિયમ થ્રુ, તો આ જે પ્રકારની જે લીલા જે છે તે વેણુનાદનો મુખ્ય તાત્પર્ય છે કે હું આસ્વાદ્યમાન છું, બસ. હવે એના ઘણા બધા બીજા બધા પણ ભગવાનના ઉદ્દેશ્ય છે વેણુનાદ કરવા પાછળ. જેમ કે ગોચારણમાં જાય ત્યારે ભગવાન ગૌ આહ્વાનમાં પણ, ગાયોને આહ્વાન કરવા માટે પણ વેણુનાદ કરતા હોય છે ગોચારણ લીલામાં. ભગવાન જે છે તે સ્વામિનીજીઓ અને ભક્તોનું આહ્વાન કરવા માટે પણ ભગવાન વેણુનાદ કરતા હોય છે. ભગવાન પોતે આસ્વાદ્યમાન છે એમ વ્યક્ત કરવા માટે વેણુ રવત્વેન પણ વેણુનાદ કરતા હોય છે. ભગવાન પોતાનો જે રસાત્મક સ્વરૂપ છે તે અધરા અધરામૃતના વહન દ્વારા જે જે ઉત્તમોત્તમ જે ભક્તો જે છે તેમને ત્યાં પ્રદાન કરે છે વેણુનાદ દ્વારા. બરાબર, આ બધા ઘણા બધા વેણુનાદના ઉદ્દેશ્ય છે. અને અમુક વખતે ભગવાન જે છે તે સંકેત આપવા માટે પણ વેણુનાદ દ્વારા વેણુનાદના મીશથી અન્ય ભક્તોનું આહ્વાન કરે છે. વેણુનાદ બેઝિકલી અમૂર્ત ધ્વનિ છે, એમાં કોઈ શબ્દ શાબ્દિક નાદ નથી, કોઈ શબ્દ નથી કહેવામાં આવ્યો કે આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો ઇત્યાદિ કોઈ નથી. મૂર્ત મૂર્તનાદ નથી. એટલે મૂર્તનાદ એટલે કે કોઈ શબ્દ બોલીને કોઈ કઈ ઈચ્છા પ્રકટ કરે, શબ્દ બોલીને કોઈ મેસેજ પ્રકટ કરે, એવી કોઈ પ્રકારની વેણુનાદમાં મૂર્ત ધ્વનિ નથી, અમૂર્ત ધ્વનિ છે. નાદરૂપથી કોઈક મેસેજ કન્વે ભગવાન કરવા માંગી રહ્યા છે, પણ સ્પષ્ટ શબ્દો દ્વારા નહીં. તો નાદરૂપથી અસ્પષ્ટ અને અમૂર્ત ધ્વનિ દ્વારા ભગવાન જ્યારે ભક્તોને કોઈક મેસેજ કન્વે કરવા માંગી રહ્યા હોય અથવા તો સ્વયં સાક્ષાત પોતાનું જે સ્વરૂપ છે, રસાત્મક સ્વરૂપ છે, તે જ્યારે આપવા માંગતા હોય એ ત્યારે વેણુનાદ દ્વારા, વેણુનાદના મીડિયમ થ્રુ આપ ભગવાન જે છે તે લીલા કરે છે. તેમ વેણુગીતની ટિપ્પણી ઇત્યાદિ ટીકા દ્વારા સ્પષ્ટ થાય છે. મધુરાષ્ટકની ટીકામાં પણ એક એક કારણ કે મધુરાષ્ટક જે છે તે એવા ગ્રંથોનો અધ્યયન અને અધ્યાપન ઇત્યાદિ અને પબ્લિકમાં એનો કોઈ પણ પ્રકારનો વ્યાખ્યાન કરવો ન જોઈએ, તેથી કરીને હું બહુ સ્પેસિફિકલી જો તમને અહીંયા રિવીલ કરી રહ્યો છું, બાકી અન્ય કોઈ પણ વસ્તુ હું રિવીલ નથી કરી રહ્યો. પણ છતાંય એક સ્પષ્ટતા, કેમ કે આ વિષયને સાથે લગતો છે એટલા માટે, કે ત્યાં ઘનશ્યામજી જે છે તે મધુરાષ્ટકની ટીકામાં એમ કહે છે, સંસ્કૃતના જે જાણકાર છે તેમને સમજમાં આવશે, હું ગુજરાતીમાં એનું ભાષાંતર નહીં કરું, કે ભગવાન મધ્યમ ભગવાન મધ્યમ મુરલીનાદમ કરોતિ યેન સ્વામિની આગમે ચરણમંજીરસ્વનો મુરલીનાદોપી અનુગતો ભવતિ તેન કસ્યાપि જ્ઞાનમ ન સંભવતિ એતદર્થમ ઉક્તમ લતાંતર ઇતિ ઇત્યાદિ મધુરાષ્ટકની ટીકામાં વેણુર મધુરોની અંદર આ ઘનશ્યામજી સ્પષ્ટ કરે છે. ખૂબ સુંદર ભાવના છે. અને એમાં વધારે પણ એમ કહે છે કે વેણુરવ દ્વારા સ્વ આગમન સૂચક, પોતાનું આગમનને સૂચન કરવા માટે વેણુનાદ દ્વારા ભગવાન એ સાંકેતિક દૃષ્ટિથી સ્વભક્તોને અહીંયા સાંકેત સંકેત આપી રહ્યા છે વેણુનાદ દ્વારા. દેહાનુસંધાન રહિતા માર્ગાનુસંધાન રહિતા ઇતિ વેણુનાદેન સૂચિત કાલિંદી તટ પ્રદેશમ ઇતિ અર્થ વેણુરવમિતિ વેણુષુ ત્રિવિધમ સ્વરમ કરોતિ. આ બધાનો વિવેચન હું નહીં કરું, કિંતુ ખાલી એટલું જ કહીશ કે વેણુ જે છે, વેણુરવ જે છે એ પણ ત્રિવિધ પ્રકાર માની રહ્યા છે ઘનશ્યામજી અહીંયા, કે ત્રિવિધ સ્વરમાં વેણુના વેણુરવ વેણુરવ જે છે ભગવાન કરે છે. તો વેણુરવ ભગવાન ત્રિવિધ સ્વરમાં કરે છે, એમાં એમ કહે છે ઘનશ્યામજી કે સંકેત રૂપમ નિકટ નિકુંજ સૂચકમ મંદસ્વરમ. કોઈ નિકટ વ્યક્તિઓ હોય, નિકટ નિકટમાં જે ભક્તો નિકટમાં સ્થિત હોય, અતિ નિકટમાં જે ભક્તો સ્થિત હોય તેમને સંકેત આપવા માટે મંદ સ્વરની અંદર વેણુરવ કરે છે. કિંચિત દૂરમ કુંજ સૂચકમ મધ્યમ સ્વરમ. થોડાક દૂર હોય જો ભક્તો તો એમને આહ્વાન કરવા માટે, એમને સૂચન કરવા માટે મધ્યમ સ્વરથી વેણુરવ કરે છે. અને દૂર નિકુંજ સૂચકમ તારસ્વરમ. થોડા જો દૂર, વધારે દૂર જો ભક્તો વિદ્યમાન હોય અને એમના માટે, એમને સૂચન કરવા માટે તારસ તાર સપ્તકમાં એટલે કે તાર સ્વરમાં ભગવાન વેણુનાદ કરે છે. એમ ત્રણ પ્રકારના જે મંદ, મધ્ય, મંદ્ર, મધ્ય અને તાર સપ્તકમાં ભગવાન જે છે તે વેણુ વેણુરવ દ્વારા આ ભક્તોને સૂચન કરે છે. આમ વેણુનાદ, વેણુરવ, વેણુનાદ ઇત્યાદિ જે છે ઘણા પ્રકાર છે, પણ આ સ્પષ્ટતા કરવા માટે થોડો સ્પષ્ટતા થઈ જાય તો અહીંયા અન્ય લોકો જે પ્રશ્નો કરતા હતા તો એમની ભ્રાંતિઓ નિવૃત્ત થઈ જાય, તે અભિગમથી અહીંયા આ વિષય મેં લીધો. બસ અહીંયા એટલું જ કહેવાનું છે. સર્વને જય શ્રી કૃષ્ણ.